Har Har Mahadev, good morning. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે જો આપણે અત્યારમાં વ્લોગ ચાલુ કર્યો છે. કેટલાક વાગ્યા છે આજે? જો 10 તો આજે વાગી ગયા છે. આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે ને વંશ જો તૈયાર થઈ ગયો છે ને આજે અમારે બોટાદ જવાનું છે. આજે તો વંશના ફયુના લુગડા લેવા જવાનું છે. કાના વંશ, હર હર મહાદેવ કહી દે વંશ. પછી હા, જય રામ આપી. હે, આજે બોટાદ જવાનું હે ને? આજ તાર કાંઈ નહીં લેવાનું હો. હું લઈશ?
ઓલું બોલું.
ખુલ્લું લીજે.
ના, ગાડી આવી ડીપો તારી.
હે, પટ્ટો વતન લેવાનો.
ડીપો તારી.
જા વંશના ફઈ, બોલો તમારે શું લેવાનું?
ડીપો તારી ગાડી.
લે હાલો, બોલો શું લેવાનું?
ડીપો.
કપડાં જ લેવાના હે ને તમારે બધાને? ચાલો હાલો, બધાને કપડાં જ લેવાના. ચાલો જો એક વંશના ફઈ તૈયાર થઈ ગયા છે. હજી બા વાસણ ધોવે છે. હા.
ડીપો તારી ગાડી લેવાની.
ઓ તો ચાલો, અમે જો બધા તૈયાર થઈ ગયા છીએ અને વંશના મોટા ફઈ આવે ને પછી અમારે બધાને બોટે જવાનું છે. હજુ આયા નથી, એટલે આવે ને પછી અમારે બધાને જવાનું છે. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો જો વંશના ફઈ આવી ગયા છે હવે. એ આવો, સારું છે ને? ચાલો અમે જો હવે આ બધા બોટાદ જઈએ છીએ. જો કેટલા બધા છે. જો કાનો, વંશુ, વંશના ફઈ, એના પપ્પા અને અમે બધા જાય છીએ બોટાદ. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. આજે અમે જઈએ છીએ બધા લુગડા લેવા બોટાદ.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
ચાલો હવે જો અમે બધા બોટાદમાં આવી ગયા છીએ. તો જો અમે હાલા જઈએ બધા. અત્યારે તો હવે વંશના ફયુના લુગડા લેવાના છે ને અહીંયા વ્યા જાય. ચાલો હવે અમે દુકાને વ્યા જઈએ હવે.
ચાલો, જો આપણે હવે દુકાને આવી ગયા છીએ. જાય બધે આ શું કહેવાય, ક્રેપ ટોપ ને ચોલી ને એવું બધું, જો નવું નવું. ચાલો, જો બધા જે ડિઝાઇન પાસ કરે એ લેવાની છે. જો આ બધે ડિઝાઇનો છે ને આ બધી દુકાનો છે. ચાલો, હવે અમે બધા જોઈ લેવી કયા પાસ કરે છે.
પાંચ કલર આવે આમાં. અને ઓલામાં એક ઈ અને એક રાણી. એમાં બે. આમાં બે કલર આવે અને ઓલામાં પાંચ કલર આવે. તમે કયો એમાં તમે.
તો જો હવે આ 3 વાગી ગયા છે ને અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો છે. જો આપણે જો પાણીપુરી ખાવા આવી ગયા છીએ ને આ બધે જો પાણીપુરી ચાલુ થઈ ગઈ છે. હા,
क्या बोला तूने?
આ બધા વાટે બેઠા. તો ચાલો, હવે આપણે હવે પાણીપુરી ખાઈ લઈએ. ચાલો, આપણે આવી ગયા છીએ જો હવે હાડીઓના દુકાને.
ઉડકે ઉડકે ઉડી ઉડકે ઉડકે
હા, શું બોલસ તું? ચાલો, જો અમે આવી ગયા છીએ અને જો રસીબેન એલા રે ને બાપા, આ જો રસીબેન હાડી ઓઢવા માંડ્યા છે.
ઉડકે જો
રસીબેન આવી ગમતી લાગે, ગમે હે?
મમ્મી મેં જોતો
જો આમ તો વંશે આવડી મોટી હુડકી બનાવી, કોને બનાવી?
ના કામ
હે અંજા ગજા કાના કે મસ્ત ઉડી બનાવી દીધી.
અરે નાની એટલું મને
આ જતા વંશા કેવી લાગે? સારી લાગે હે? જો હાડી અસલ લાગે, લઈ લો એક. હા, તો અમે જો આવી ગયા.
નાની ઉડકી, નાની ઉડકી
ચાલો, જો અમે આવી ગયા. જો આ તો મંચભાઈ નાની ઉડકી હોતો.
બે ઉડકી છે.
હા, તો ચાલો, અમે હવે હાડલા લઈ લેવી. ચાલો, અમે હવે જાય છીએ ઘરે. તો જો બધા ટેમ્પા સ્ટેશને જાય છીએ. અમારે હવે જવાનું છે ટેમ્પામાં. તો જો બોટાદ જાય છે ઘરે. ચાલો, આપણે જો હવે ઘરે આવી ગયા છીએ અને આજ શું વસ્તુ લાવે છે એવી, એટલે અત્યારે મોડું થઈ ગયું છે, આજ નથી દેખાડતા. ફરી ક્યારેક આપણે વ્લોગમાં દેખાડી દઈશું. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરીને કહેજો અને ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.